નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું dhoran 6 વિષય samajik vigyanમાં પાઠ નંબર 3 પ્રાચીન નગરો અને ગ્રંથો ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલું, સિંધુ ખીણ સભ્યતાના અવશેષો સૌપ્રથમ કયા સ્થળે મળી આવ્યા? તો તેમાં આવશે ઓપ્શન એ હડપ્પા. 2, હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મથક કયું નગર હતું? તો તેમાં આવશે ઓપ્શન સી કાલીબંગન. 3, ઋગ્વેદમાં કેટલા મંડળો છે? તો તેમાં આવશે ઓપ્શન સી 10. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પહેલું, હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓનો પરિચય આપો. હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓ સગવડવાળા હતા. શહેરના મુખ્ય બે રાજમાર્ગોમાં એક ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ જાય. અહીં મુખ્ય માર્ગોની સમાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે મળતા હતા. આખું નગર ચોરસ અને લંબચોરસ વિભાગોમાં વહેંચાઈ જાય એ રીતે રસ્તા અને શેરીઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર રસ્તાઓ પર રાત્રિ પ્રકાશની વ્યવસ્થા હતી. 2, હડપ્પીય પ્રજાની સર્જન શક્તિ અને કલા કારીગીરી રમકડામાં વ્યક્ત થાય છે. વિધાન સમજાવો. હડપ્પીય સભ્યતાના અવશેષોમાં રમકડા મળી આવ્યા છે. તે દર્શાવે છે કે આ સમયના લોકો બાળપ્રેમી હતા. સિંધુ ખીણની સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે વિવિધ પ્રકારના રમકડા બનાવ્યા હતા. તેમાં પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, લખોટી, પશુ પંખી અને સ્ત્રી પુરુષ આકારના રમકડા, માથું હલાવતું પ્રાણી અને ઝાડ પર ચઢતા વાનરની કરામત દર્શાવતા રમકડા મુખ્ય છે. આ પરથી કહી શકાય કે હડપ્પીય પ્રજાની સર્જન શક્તિ અને કલા કારીગીરી રમકડામાં વ્યક્ત થાય છે. 3, લોથલ વિશે નોંધ લખો. લોથલ અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. તે પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. અહીંથી એક માળખું મળી આવ્યું છે. તેને ધક્કો એટલે કે ડોકયાર્ડ માનવામાં આવે છે. અહીં આવતા વહાણોને ભરતીના સમયે લાંગરીને માલસામાનને ચઢાવવા ઉતારવાના ઉપયોગમાં તે આવતો હશે એવું માની શકાય. આ ઉપરાંત લોથલમાંથી વખારો અને મણકા બનાવવાની ફેક્ટરીઓ પણ મળી આવી છે. આ બધા અવશેષો દર્શાવે છે કે લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું સમૃદ્ધ શહેર, અગત્યનું આંતરરાષ્ટ્રીય બંદર અને વેપારી મથક હતું. પ્રશ્ન નંબર 3, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યાઓ પૂરો. પહેલું, કાલીબંગન હાલ ખાલી જગ્યા રાજ્યમાં આવેલ છે? તો તેમાં આવશે રાજસ્થાન. 2, હડપ્પીય સભ્યતામાં મળી આવેલ સ્નાનાગૃહ ખાલી જગ્યા નગરમાં આવેલ છે? તો તેમાં આવશે મોહેજોદડો. 3, ધોળાવીરા ખાલી જગ્યા જિલ્લામાં મળી આવેલ પુરાતત્વીય સ્થળ છે? તો તેમાં આવશે કચ્છ.
પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, હડપ્પા સભ્યતા મિસર સભ્યતાની સમકાલીન માનવામાં આવે છે, તો ખોટું. 2, ધોળાવીરામાં વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા હતી, ખરું. 3, ધોળાવીરાની નગર રચના બે ભાગમાં વહેંચાયેલ છે, ખોટું. 4, વેદ મુખ્યત્વે 7 છે, તો ખોટું.